બુધવારે બેંકોકમાં એક હોસ્પિટલ નજીક 50 મીટર ઊંડો એક વિશાળ ખાડો પડી ગયો હતો, જેના કારણે કાર અને વીજળીના થાંભલાઓ નીચે પડી ગયા હતા. એના કારણે અધિકારીઓએ આ વિસ્તારને સીલ કરી દીધો હતો. થાઈ રાજધાની બેંકોક સેમસન રોડ વિસ્તારમાં બનેલી આ ઘટનાના નજીક રેલવે સ્ટેશનના બાંધકામ સાથે જોડાયેલો હોવાનું કહેવાય છે. સવારે લગભગ 7 વાગ્યા બનેલી આ ઘટનાના ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં વજીરા હોસ્પિટલની સામે ખાડો પડતા ટ્રાફિક જામ થતો જોવા મળ્યો છે. સાઉથ ચાઇનાના મોર્નિંગ પોસ્ટ અનુસાર આ ઘટના બુધવારે વહેલી સવારે બની હતી, જ્યારે બેંકોકની એક હોસ્પિટલની સામે 50 મીટર ઊંડો ખાડો પડી ગયો હતો, જેમાં કાર અને વીજળીના થાંભલા દટાઈ ગયા હતા. આ ઘટનાના રહેવાસીઓ સ્તબ્ધ થઈ ગયા હતા. નજીકના અંડરગ્રાઉન્ડમાં રેલવે સ્ટેશન આ અકસ્માત માટે જવાબદાર ઠેરવવામાં આવી રહ્યું છે.